હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું Jenu Rasoiમાં. આજે અમે બનાવીશું લીલા મરચાંવાળું પાપડીનું શાક. વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. એક વાસણમાં પાણી લઈ લેવાનું છે. પાપડી બધી એમાં નાખી અને ધોઈ લેવાની છે સરસ. પાપડીને ધોઈ અને કોટનના કપડામાં આ રીતે નાખી દઈશું એટલે સરસ પાણી સુકાઈ જશે. 1થી 2 મિનિટ સુધી આમાં રહેવા દેશું એટલે પાણી બધું સુકાઈ જશે. ત્યાર પછી આ રીતે એને સુધારી લેવાની છે. બે બાજુની સાલ કાઢી લેવાની છે અને વચ્ચેથી થોડી ફોલી નાખવાની છે એટલે બધું મસાલો તેમાં ચડી જાય. આ રીતે બધી એક એક કરી અને બધી સુધારી લેવાની. જો આ રીતે બે ભાગ કરી લે એટલે મસાલો અંદર બરોબર બેસી જાય. જો આપણી વાલોળ તૈયાર છે શાક માટે. લીલા મરચાં લીધા છે. હવે ખારણીમાં બધા મરચાંને કટિંગ કરી નાખશું. બધા મરચાં કટિંગ થઈ જાય ત્યારબાદ તેમાં જરૂર મુજબ મસાલો ઉમેરીશું. લસણની કળી 4-5 નાખી છે, આદુના ટુકડા, જીરું, સ્વાદ મુજબ મીઠું બધું ઉમેરી અને ત્યાર પછી એને ઝીણું ખાંડી લેવાનું છે. આ રીતે ધીમે ધીમે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી ખાંડી લેવાનું છે આને.
ખંડાઈ જાય ત્યારબાદ એક વાસણમાં કાઢી લેશું. ચાલો, ત્યાર પછી આપણે શાકનો વઘારની તૈયારી કરીશું. એક તપેલી મૂકી છે ગેસ ઉપર. 1.5 વાટકી જેટલું તેલ ઉમેરેલું છે આમાં. ત્યાર પછી જીરાનો વઘાર કરીશું અને આ લીલી પાપડી નાખીશું. બધી પાપડી તેલમાં આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધી મિક્સ કરી લેશું થોડી વાર. ત્યારબાદ એમાં થોડા મસાલા એડ કરીશું. મસાલામાં હિંગ એડ કરીશું થોડી, હળદર, મીઠું, ધાણા જીરું પાવડર આટલું નાખી ત્યારબાદ મિક્સ કરી લેવાનું છે. સરસ તેલમાં મસાલો મિક્સ થઈ જાય વાલોડમાં અને તેલમાં, ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું. તેલમાં જ શેકાવા દેવાનું. આ રીતે તેલમાં શેકાઈ જાય વાલોડ બધી. વચ્ચે વચ્ચે આ રીતે શેક કરતા રહેવાનું. ત્યાર પછી આપણે ખાંડેલી મરચાં નાખવાના છે લીલા, જે મિક્સ કરેલો હતો ને એ આપણી જરૂર મુજબ નાખવાનું, ઓછું વધુ.
આપણને જે રીતના ફાવતું હોય તે રીતના નાખવાનું. ત્યાર પછી આ બધું મિક્સ કરવાનું સારી રીતે. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું, એટલે પાપડી વાલોળ આપણી કાચી ના રહે. આ રીતે ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું, ઢાંકણ ઢાંકીને. 4થી 5 મિનિટ થઈ જાય, ધીમા ગેસ ઉપર ચડી તૈયાર થઈ જશે. જોઈ શકો છો, વાલોળનું શાક બની અને તૈયાર છે. તો હવે સર્વ કરી લઈશું. શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે છે, સુપર ને ટુપર બને છે.